રામ સીતારામ, જય માતાજી. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. મિત્રો, આજે આપણે નાના નાના ભૂલકાઓ સાથે બનાવીએ રસોઈ અને બનાવીએ ભૂંગળા બટાકાનું શાક અને ભૂંગળા બટાકા બનાવીએ આપણે અને નાના છોકરાને એન્જોય કરાવીએ, મજા કરાવીએ અને આપણે વિડીયો બનાવીએ, જોઈએ કેવું લાગે છે અને કેવું બને છે વિડીયો. તો મળીએ પછી. અને અમારા હજી નાના છોકરાઓને બોલાવીએ અમૃત. તો આપણે આજે ભૂંગળા બટાકા બનાવવાના ને,
હા.
હા.
તો ચાલો આપણે ભૂંગળા બટાકા મળીએ અને વિપુલને અને પેલા વિજયને ત્રણે ત્રણ ચારે ચારને બોલાવ્યો એટલે બનાવે.
વિજય.
તો આપણે બન્યા રહેજો વિડીયોમાં, તમને ખૂબ જ મજા આવશે. મિત્રો, આપણે નાના નાના ભૂલકા જોઈએ કેવી રસોઈ બનાવે. આપણે ઘણા બધા વિડીયો જોયા, એમાં પણ આપણે નાના નાના ભૂલકા સારી રીતે રસોઈ બનાવે. તો આપણે આપણે આ ભૂલકાઓને બનાવવાની એમને, કારણ કે એમને અત્યારથી કંઈક નોલેજ આવે એવી માટે આપણે કંઈક સારું બનાવીએ. એમને સ્કૂલમાં જરૂર પડે કે અથવા કોઈ પણ જગ્યાએ જરૂર પડે એ માટે આપણે ભૂંગળા બટાકાની રસોઈ બનાવવા શીખશો ને?
હા.
હા.
તો ચાલો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો બધા. કહી દો ત્યાં કેમેરા સામું જોઈને.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કરજો, કરજો, કરો.
હા, તો મિત્રો તમે બધાને આપણે વિડીયો બનાવીએ છીએ, કેવો બને એ પછી જણાવીએ. તો હાલો પછી મળીએ.
ભૂંગળા બટાકા.
આ છે આપણે મરચું કૂટવાનો પથ્થરો.
આ છે ધાણા મસાલા.
આપણે કઈ નહીં.
બનાવી રહ્યા છે આપણે ભૂંગળા બટાકા.
આપણે બનાવી રહ્યા છે ભૂંગળા બટાકા. તો મિત્રો, આપણે બનાવી રહ્યા છે ભૂંગળા બટેકા.
બનાવી રહ્યા છે ભૂંગળા બટાકા. જે કે ખેડૂત, આ જે કે ખેડૂત બ્લોગર રસોઈ.
વાંધો નહીં. આ છે ભૂંગળા. કોણ બોલશે?
આ છે ભૂંગળા.
આ છે મસાલો.
આ છે ધાણા અને આ છે મસાલો.
ચાલો તો આપણે બનાવી રહ્યા છે જીકે રસોઈ.
ભૂંગળા બટેકા.
તો આપણે નાના નાના ભૂલકા બનાવી રહ્યા છે. આપણે અહીંયા આજે ભૂંગળા બટાકાનો પ્રોગ્રામ છે અને આપણે બનાવી રહ્યા છે વિડીયો. તો બનાવી રહ્યા છે રસોઈ. તો હાલો આપણે બનાવવામાં થોડી ઘણી મદદ કરીએ અને આપને બધો સપોર્ટ કરીએ. તો વિડીયો બધાને સારો લાગે તો તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો હાલો બનાવીએ ભૂંગળા બટાકા.
ભૂંગળા બટાકા.
ભૂંગળા ટકા.
ચૂલો.
ચલો,
આપણે મૂકી રહ્યા છે કડાઈ.
આપણે નાખી રહ્યા છે પાણી.
કરે છે પાણી.
પાણી ગરમ થઈ ગયું છે, હવે બટાકા નાખી દઈએ.
તો ચાલો,
પાણી થોડુંક નાખી દો અંદર.
પાણી
પાણી બીજું નાખવું પડશે.
હતું એટલે નાખવું પડશે. પાણી થોડું ઓછું હતું એટલે થોડુંક નાખવું પડશે હવે, બરાબર.
આ છે મરચા.
આ છે કોથમીર,
આ છે લસણ અને ટામેટું.
ટામેટું
તો બનાવી નાખીએ
એ
એ છે આપણે
આપણે
આપણે મસાલો.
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 ચલો,
પાણી નાખ થોડું.
આપણે મરચું વંટાઈ ગયું છે.
આપણે કોથમીર કપાઈ ગયું છે.
આપણે લહણ ફૂલી ગયું છે.
ને અમારે સારી રીતે અમારે અમૃતાએ મરચું વાટી નાખ્યું. અમારે વીવાય કેજો.
અને આપણે હવે બટાકા બફાઈ ગયા છે, આપણે એને કાઢીને સોલી નાખશું.
કોથમીર કાપી નાખી છે. ચાલો ફોલ નાખીએ બટાકા.
વઘારવાની તૈયારી. આપણે બટાકા બફાઈ ગયા છે તો આપણે એને કાઢી લેશું.
બટાકા કાઢી લે, બફાઈ ગયા સારી રીતે.
તો આપણે હવે આટલા બટાકા સોલી નાખ્યા નાખ્યા હવે આટલા રહ્યા છે એ સોલીને પછી વઘાર કરવાનો છે સીધો.
આટલા બટાકા સોલી નાખ્યા હે. હવે ચાલ
તો બટાકા આપણા બફાઈ ગયા ને સોલી પણ નાખ્યા. હવે વઘાર કરવાની તૈયારી છે, ફટાફટ વઘાર.
આપી રહ્યા છે બટાકા, ટામેટા ટામેટા તો કાપી નાખીએ ફટાફટ.
બટાકું
આપણે હવે જો ચૂલો હળગાવીએ છે, ફટાફટ થઈ ગયું છે. હવે આપણે વઘાર કરવાની તૈયારી છે.
ખરા છે.
હે
બસ બરાબર, બધું મરચું કાઢ લે. એ અંકર લો
આપણે ઓલાને ભડકો થયો એવો આપણે. હે
હવે
નાખીએ છે રહી
આપણે નાખીએ છે રઈ, જોઈ લો.
હે વિપુલ ચમચો લે.
નાખ હજી,
લે આપણે આ ચમચો આવી ગયો.
બસ નાખી દે નાખી દે નાખી દે નાખી દે.
લો તારે
બસ રહીને દાણા ફૂટવા દો. હવે હવે નીચે રહીને નીચે નહીં નાખો.
મને ઉડાડે એમ ના કરતા ભૈયા. ઓ મને ઉડાડ્યું, ભડકો થયો તો ને બધું.
તો આપણે લીલું મરચું નાખીએ.
બસ ધીમે ધીમે.
હલો હલો, લીલું મરચું,
એ લાલ મરચું લે.
સૂકું મરચું
લાલ મરચું, હુકું મરચું જે હોય આપણે. હા, હવે નાખી દે હળદર.
કે ધાણા.
પાવડર આ છે હું મેગી મસાલો, મેગી મસાલો.
મરચું, કાશ્મીરી મરચું નાખવાનું.
હવે આપણે ધનિયા
આપણે નાખી દઈએ ધાણ.
ઓછા મેલી.
હેલે રે વાંગા.
તો બની ગઈ છે આપણે બટાકાની ભાજી કમ્પ્લીટ.
તે
નાખ થોડું તેલ નાખ. બોલ છે કોણ?
હવે આપણે નાખી દઈએ છે તેલ. તો આપણે નાખીએ હવે ભૂંગળા.
બસ નાખો, નાખાજી એક બીજું. થોડા થોડા નાખવાના આવે, કાઢવાના આવે થોડા થોડા. બસ કાઢ લે, બરી જાય. નાખો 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 નાખો. બસ કાઢ લે. ધીરે ફટાફટ ભૂંગળા.
આપણે બની રહ્યા છે ફટાફટ ભૂંગળા. હવે કાઢી લઈએ ફટાફટ. જુઓ, બહુ મસ્ત રીતે
પડી ગયું નીચે. બંધ કરી દેવાનું બંધ તરફ.
આમ નાખીને આમ આમ હલાવીએ એટલે ઓટોમેટિક ચડી જાય, બની જાય. ના.
જીકે રેસીપી.
જીકે રેસીપીમાં બહુ મસ્ત ખાવાનું બની ગયું છે.
ભૂંગળા.
ભૂંગળા બટેકા.
સુપર.
બાબુआ માટે સુપર.
સુપર.
આશ્રમમાં દઈએ છે ખાવાનું નાના બાળકોને, ભૂલકાઓના.
સુપર રસોઈ.
સુપર રસોઈ.
સુપર. જીકે ખેડૂત
બ્લોગરને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરો, એન્ડ બેલ આઇકન દબાવવાનું મસ્ત ભૂલતા નહીં.
શેર કરો સુપર.
ટિંગ ટિંગ. બેલ આઇકન દબાવી દો.
બે વાટકી પડી જો.
હાલે આ તું લઈ જા. ના ખબર.
યાર ભંગરા એવી કઢાઈમાં કાઢી ખાવું છે મારે. હા, બે ઓલી વાટકી પડી લઈ લારી.
ખાઈ લીધું બહુ. ચાલો.
તો મિત્રો આપણે મસ્ત સારો અત્યારે વિડીયો બનાવ્યો છે અને છોકરાઓને ઘણી બધી મજા કરાવીને અમારા તો છોકરા તો ખાધું પણ અમારા મોટા મોટા બે ત્રણ મારા ભત્રીજા હે એમને પણ આવીને ભૂંગળા બટાકા ખાધા, ખૂબ મજા આવી ગઈ. અને વિપુલ વિવેક અહીંયા પણ અમૃતા અહીંયા અહીંયા પેલા બે ભાઈબંધને ચાહે અમારા ઓલા બે તો ખાઈને વયા ગયા. તો વિવેક વિપુલ કેવો લાગ્યું તમને આજના આપણા ભૂંગળા બટાકા? આમ સામે ઉભા રહો, મસ્ત સારા કેમેરામાં આવે, એકદમ મસ્ત સારા લાગ્યા ને.
સ્વાદિષ્ટ.
તો આ બધાને આપણે ચેનલવાળાને કહી દો કે કેવી રીતે આપણે ભૂંગળા બટાકા બનાવે. કંઈ તકલીફ તો કોઈને કંઈ થઈ નથી ને? કંઈ ના ને, મજા આવી ગઈ ને?
નહીં.
તો સારું મિત્રો, જો અમને સારી રીતે ખાધું અને તમને સ્વાદ કેવો લાગ્યો? એક નંબર, એક નંબર.
એકદમ મસ્ત.
સારું સારું, તો આપણે બીજા વાર બનાવશું.
હા,
હા,
તો આપણા દર્શકોને કહી દો કે તમે બધા મારી ચેનલને જોજો, અમારા વિડીયો જોજો અને શેર કરજો. તો આપણે ફરી એકવાર તમારા માટે કંઈ નવી રેસીપી લાવશું. રહ્યા
જીકે ખેડૂતને સપોર્ટ કરશો તો તમને પાછી એક રેસીપી મળશે.
એક મિનિટ રહેજો, ફરીથી બોલાવો આપણે, કારણ કે એનું માઇકથી સારી રીતે
મન કરે.
બોલ. જી
જીકે ખેડૂતને સપોર્ટ કરશો તો તમને એક હજુ એક રેસીપી મળશે.
જો મિત્રો, જીકે ખેડૂતને સપોર્ટ કરતા નહીં, કારણ કે મને સપોર્ટ કરજો, એટલે હું મને સપોર્ટ કરશો કરશો એટલે અમારા જો અમારી દીકરી અમૃતા છે નાની, અને આ અમારે ભાઈનો છોકરો છે વિપુલ. તો વિપુલ તને કેવી મજા આવી ને?
હા, મજા આવી.
મજા આવી ગઈ ને? તો આપણે બીજી વાર બનાવશું.
હા
તો આપણે આ આગલા શનિવારે કે જ્યાં ને તમે બધા સપોર્ટ વધારે કરશો મિત્રો, સપોર્ટ જેવો તમે વધારે કરશો એમ આપણે ફટાફટ તમારા માટે સારા વિડીયો બનાવશું અને આ બધા છોકરાઓને એન્જોય કરશું. આપણે જો પૈસા આવે કે ના આવે પણ મારા નાના ભૂલકા રાજી થાય ને મને બહુ આનંદ થાય છે, એટલે આપણે કરીએ છીએ. તો હાલો બધાને જય શ્રી રામ, અને હવે મળીએ આપણે આગળના બ્લોગ બ્લોગમાં. તો બધા ત્યાં સુધીને બધાને રામ રામ છે. અને હા, મારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો સારો લાગે, પસંદ આવે તો તમારા ગ્રુપમાં શેર કરવાનું મિત્રો ભૂલશો નહીં. તો હાલો હવે સપોર્ટ કરશો તો બધા જય શ્રી રામ બોલશો.
હા, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. ચલો.